રાધનપુરમાં સરકારની સ્વામિત્વ યોજના અંતર્ગત પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. આ યોજનાનો મોટા પ્રમાણમાં લોકોએ લાભ લીધો. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને હારીજ તાલુકાના ચાબખા પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું. આ તકે બળવંતસિંહે જણાવ્યું કે સરકારની સ્વામિત્વ યોજનાને કારણે ભારતના મધ્યમ વર્ગના લોકોને ફાયદો થયો છે. રોજગારી અને લોન સહિતના કામોમાં પ્રોપર્ટી કાર્ડને કારણે લોકોને ફાયદો થયો છે. લોકોએ ભારત સરકારની યોજનાને બિરદાવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વડાપ્રધાન મોદીને આશીર્વાદ આપ્યા છે.
કે 56 લાખથી વધારે પ્રોપર્ટી કાર્ડ અને કરોડો લોકોને એનો ફાયદો થયો. આજે 50% ભારતના જે ગામો છે એ ગામોને એનો લાભ પ્રાપ્ત થયો છે. એના કારણે પ્રોપર્ટી કાર્ડ મળવાથી દરેકની પારદર્શકતા થઈ ગઈ છે. વર્ષોથી લોકોને એમ હતું કે મારી પાસે કાર્ડ નથી, એ કાર્ડ પૂર્ણ થયું છે. અને કાર્ડ આપવાથી પણ ઘણા બધા લાભાર્થીઓને આપણે જોયું કે બેંકની લોન મળવી, એની પ્રોપર્ટીની એની પાસે જે ક્ષમતા છે એ ક્ષમતાના અનેક પ્રકારનો ઉપયોગ સારી રીતે કરી શકાય એ પ્રકારની વ્યવસ્થા આ યોજના દ્વારા થાય છે.